જય ઉમિયા. શ્રી એકતાલીસ ગામ કડવા પાટીદાર સમાજ એન્ડ ડેવલપમેન્ટ ફાઉન્ડેશન તરફથી સમાજના તમામે તમામ ભાઈ બહેનો માટે એક સંદેશ લઈને આવી રહ્યો છું. ગુજરાત પોલીસ ભરતી દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં ખૂબ મોટા પાયે પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતી આવી છે. બાર હજાર ચારસો બોતેર જગ્યાઓ સરકાર પોલીસ વિભાગમાં ભરવા જઈ રહી છે, જેમાં સાતસોથી વધારે પીએસઆઈ અને બાકી બધા કોન્સ્ટેબલની અલગ અલગ કેટેગરીમાં આ ભરતી થશે, હથિયારી અને બિન હથિયારીમાં. તો આ ભરતીમાં આપણા સમાજના મહત્તમ યુવાનો અને યુવતીઓ એપ્લિકેશન કરે એવું સમાજ વિચારી રહ્યું છે. તો સમાજ વતી હું આપ સર્વને વિનંતી કરવા માંગુ છું કે આપ આપના પરિવાર, આપના ગામ કે આપણા પાડોશીમાં રહેતા એ દરેક યુવાનો જે આ કેટેગરીમાં ફોર્મ ભરી શકે છે, એવા દરેકે દરેક યુવાનોની યુવતીઓને આ પરીક્ષા માટેની ફોર્મ ભરાવો અને એની તૈયારી કરાવડાવો. છ બાર મહિનાની તૈયારીમાં જો આપણા સમાજનો યુવાન કે યુવતી જો મહેનત કરશે તો સરકારી નોકરી સો ટકા મેળવશે. તો સમાજના અનેક પરિવારો સરકારમાં જોડાઈને પોતાના પરિવારને આર્થિક અને સામાજિક સક્ષમ કરી શકશે. તો બસ આ વિશે હું તમને થોડીક માહિતગાર માહિતી આપવા આવ્યો છું. તો ભાઈ, છવ્વીસ આઠ બે હજાર ચોવીસથી નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ વચ્ચે ઓજસ વેબસાઇટ ઉપર આ ફોર્મ ભરાવા જઈ રહ્યા છે. અગાઉ ચાર એપ્રિલ બે હજાર ચોવીસથી ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ પહેલાં આ ઉમેદવારીના ફોર્મ ભરાયા હતા. જો એ વખતે કોઈ વિદ્યાર્થીએ ફોર્મ ભર્યું હોય તો એમને ભરવાની જરૂર નથી, પણ જો તમે અગાઉ ફોર્મ ના ભર્યા હોય તો સરકાર દ્વારા ફરીથી આ ફોર્મ ભરવાનો એક યોગ્ય તક મળેલી છે. ઇવન તમે જો અગાઉની સમયમાં જો કોન્સ્ટેબલનું ફોર્મ ભર્યું હોય ને પીએસઆઈનું રહી ગયું હોય તો આ વખતે તમે ફરીથી ફોર્મ ભરી શકો છો. પણ જો તમે અગાઉ એપ્રિલ મહિનામાં જ્યારે જાહેરાત આવી હતી ત્યારે ફોર્મ ભર્યા હતા તો અત્યારે ફોર્મ ભરવાની જરૂર નથી. આ એવા ઉમેદવારો માટે ફોર્મ ભરાઈ રહ્યા છે જે પ્રથમ વખત આ ફોર્મ ભરવા માંગતા હોય. તો ભાઈ, આની લાયકાત શું છે? તો ભાઈ, પીએસઆઈની જો તૈયારી ભરતીમાં ભાગ લેવો હોય તો તમે સ્નાતક કક્ષાની અભ્યાસ કરેલો હોવો જોઈએ. મિનિમમ એ એકવીસ વર્ષ અને મહત્તમ પાંત્રીસ વર્ષ છે. પણ જો તમે ઈડબ્લ્યુએસનો લાભ ધરાવો તો પ્લસ પાંચ વર્ષ તમને એડિશનલ મળે છે. જ્યારે કોન્સ્ટેબલની વાત કરું તો બિન હથિયારી, હથિયારી હથિયારી જેલ સિપાહી આ બધામાં બાર પાસ માંગ્યું છે. એટલે હાયર સેકન્ડરી પરીક્ષા પાસ અથવા એના સમકક્ષ જો તમે અભ્યાસ ધરાવતા હો અને તમારી ઉંમર અઢારથી તેત્રીસ વર્ષ વચ્ચેની હોય તો તમે આ કોન્સ્ટેબલની પરીક્ષામાં લાયક ગણાવો છો. આ પરીક્ષામાં શૈક્ષણિક લાયકાતની સાથે સાથે ફિઝિકલ ટેસ્ટ પણ થશે, જેમાં પુરુષ પુરુષો માટે એકસો પાસઠ મીટરની ઊંચાઈ, છાતી સેવન્ટી નાઇન એટલે કે ઓગણએંસી, ફુલારીને ચોર્યાસી અને બહેનો માટે એકસો ને પંચાવન સેન્ટીમીટરની હાઇટ માગેલી છે.
આ પરીક્ષાના ફોર્મ ભરવા હોય તો બે સ્ટેપ થશે. એક તો પહેલાં તમારે Ojas Gujarat dot government dot in નામની વેબસાઇટ ઉપર જઈને એપ્લિકેશન કરવાની રહેશે. એમાં તમારો ફોટો, તમારી સાઇન અપલોડ કરવાની રહેશે, તમારી બેઝિક ડિટેલ, આ સાથે તમારી એજ્યુકેશનલ ડિટેલ બધી એમાં ફિલઅપ કરવાની રહેશે. જો તમે જનરલ કેટેગરીમાં ફોર્મ ભરો છો તો તમારે પીએસઆઈ માટે સો રૂપિયા, લોકરક્ષક એટલે કે કોન્સ્ટેબલ માટે સો રૂપિયા અને જો કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંને તમારે એકી સાથે પરીક્ષા આપવાની ઈચ્છા હોય તો બસો રૂપિયાની ફી ભરી શકો છો. પણ જો તમે ઈડબ્લ્યુએસ કેટેગરીની અંદર ફોર્મ ભરો છો તો તમારે આ ફી ભરવાની રહેતી નથી. હવે વાત રહી ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ એટલે કે આર્થિક અનામતનું પ્રમાણપત્ર. તો જે યુવાન કે યુવતી આ ઈડબ્લ્યુએસનો લાભ લેવા માંગતું હોય તો એને સૌથી પહેલાં આવકનો દાખલો, આવકના દાખલા પછી જાતિનું પ્રમાણપત્ર અને જાતિનું પ્રમાણપત્ર લેવા પછી છેલ્લે જતાં ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ નીકળે છે. આ એટલા માટે માહિતી આપવી જરૂરી છે કારણ કે ઘણા વિદ્યાર્થીઓને ખબર નથી હોતી કે ઈડબ્લ્યુએસનું સર્ટિફિકેટ અને જાતિનું પ્રમાણ શું છે. તો પરીક્ષામાં તમારે જો ઈડબ્લ્યુએસનો લાભ લેવો હોય તો આર્થિક અનામતનું પ્રમાણપત્ર ઈડબ્લ્યુએસ સર્ટિફિકેટ છે એનો ઉપયોગ કરવાનો રહેશે. આ પરીક્ષા બે સ્ટેજમાં રહેશે, એ પીએસઆઈ કે કોન્સ્ટેબલ. પ્રથમ સ્ટેજ એ ફિઝિકલ ટેસ્ટનો રહેશે, જેમાં તમારે ક્વોલિફાય થવાનું હોય છે. એના પછી તમે પાસ થશો તો તમે મેન્સ એક્ઝામ માટે એલિજિબલ થશો. ફિઝિકલ ટેસ્ટની અંદર પુરુષો માટે પાંચ હજારની, બહેનો માટે સોળસો મીટરની અને એક્સ આર્મી હોય તો ચોવીસો મીટરની દોડનું આયોજન થશે અને બંને કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંને માટે આ દોડ કોમન રહેશે. તમે આ સ્ટેજ પહેલું કમ્પ્લીટ કરશો તો તમને બીજા સ્ટેજમાં જવાનો મોકો મળશે. બીજા સ્ટેજની અંદર પીએસઆઈની અંદર કુલ ત્રણસો માર્કના બે પેપરો રહેશે. એમાં પેપર એક બસોનું અને પેપર બે સોનું, એમ થઈને ત્રણસો માર્કના પેપરો રહેશે. આ બધી એક્ઝામો તમે પાસ કરશો ત્યારે જઈને તમને સરકારી નોકરી મળશે. સેમ એવી જ રીતે કોન્સ્ટેબલ માટે પણ છે. પીએસઆઈ માટે કેવું છે તો પીએસઆઈ માટે બે પેપર છે. પહેલું પેપર એમસીક્યુમાં રહેશે અને બીજું પેપર છે લેખિત સ્વરૂપે છે. જ્યારે કોન્સ્ટેબલની પરીક્ષામાં બધું એમસીક્યુ બેઝ ઉપર છે. તો તમારે દોસ્તો આ પરીક્ષાની આપવાની ઈચ્છા હોય તો અંતિમ તારીખ નવ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ છે, ત્યાં સુધી તમે ઓજસ વેબસાઇટ ઉપર જઈને ફોર્મ ભરી શકો છો. જો તમને કોઈ ફોર્મ ભરવામાં અડચણ રહે કે કોઈ પણ પ્રકારની મુશ્કેલી રહે તો તમે એકતાલીસ ગામ કડવા પાટીદાર સમાજની ગાંધીનગર કોબા ખાતે આવેલી સમાજવાડીનો સંપર્ક કરી શકો છો. ઇવન માણસા ખાતેની શ્રી વિરેન્દ્રભાઈ અમૃતભાઈ પટેલ સમાજ સંકુલ ત્યાં પણ સંપર્ક કરી શકો છો અને આપણા સમાજના યુવા ઉત્કર્ષ સમિતિના કોઈ પણ યુવાનો સંપર્ક કરી શકો છો, જેનાથી તમને એપ્લિકેશન કરવામાં કોઈ પ્રકારની સમસ્યા જણાય તો એનું મદદ થઈ શકે. સમાજ તમારા માટે આગળનું આયોજન વિચારી રહ્યું છે. તમે જો પરીક્ષા આપવા માંગતા હોય તો સમાજ ભવિષ્યમાં તમને ફિઝિકલ ટેસ્ટની તાલીમ અને માર્ગદર્શન આપવા માટેના કાર્યક્રમનું આયોજન કરી રહ્યું છે. અને ફિઝિકલ ટેસ્ટ જ્યારે તમે પાસ કરીને ક્વોલિફાય થશો તો મેન્સની લેખિત તૈયારી કેવી રીતે થઈ શકે એકેડેમી લેવલ ઉપર અને સાથે સાથે એનું માર્ગદર્શન, આ બધાનું આયોજન સમાજ કરી રહ્યું છે. તો અત્યારે હાલ આપણા બધાની શું જવાબદારી છે? તો મહત્તમ આપણા સમાજના યુવાનો અને યુવતીના ફોર્મ ભરાય અને મહત્તમ આપણા સમાજના યુવાનો અને યુવતીઓ સરકારી તૈયારી કરતા થાય અને કાલે ઉઠીને એ પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈ બને, તો એ માટે આજે આપણે જાગૃત થવાની જરૂર છે. એ ગામ, મહોલ્લા, સમાજના તમામે તમામ યુવાનો, યુવતીઓને આપણે જાગૃત કરવાના છીએ. તો ચાલો સાથે મળીને સમાજને જાગૃત કરીએ અને સરકારી પરીક્ષાની તૈયારી કરવા માટે યુવાનોને પ્રેરિત કરીએ. નમસ્કાર.